વડોદરા શહેરમાં આવતીકાલે દેશના ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો યોજાશે, ત્યારે શહેરમાં અમિત શાહના રોડ શોના લાગેલા હોર્ડિંગ્સ આદર્શ આચાર સંહિતાના કારણે દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા સહિત ગુજરાતની તમામ બેઠકો પર સાતમીએ મતદાન થવાનું છે, ત્યારે ભાજપ દ્વારા હવે ચૂંટણી પ્રચાર અંતિમ દિવસોમાં વેગવંતો બનાવવામાં આવનાર છે. વડોદરામાં આવતીકાલે સાંજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે રોડ શો યોજવાના છે. આ રોડ શો રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે, જે નાની શાક માર્કેટ, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર અને તારફળિયા થઈ માર્કેટ ચાર રસ્તા પર પૂર્ણ થશે. રોડ શો સાંજે સાત વાગે શરૂ થશે. પોલીસે રોડ શોના રૂટ સંદર્ભે નિરીક્ષણ કર્યું હતું અને બંદોબસ્ત માટે કયા પોઈન્ટ મૂકવા તેની પણ વિચારણા કરી હતી. ત્યારે ભાજપ પક્ષ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારમાં અમિત શાહને સ્વાગત કરવા માટેના હોર્ડિંગ્સ અને બેનર્સ લગાવવામાં આવ્યા હતા, જેના સંદર્ભે ચૂંટણી પંચને આચાર સંહિતા ભંગની ફરિયાદ મળતા ચૂંટણી શાખા દ્વારા તપાસ કરવામાં આવી હતી અને રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા સુધી સમગ્ર રોડ શોના રૂટ ઉપર આવતા તમામ હોર્ડિંગ્સ દબાણ શાખાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. બીજી તરફ પોલીસ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વડોદરા આવવાના હોય તો તકેદારીના ભાગરૂપે આઈબીના ઇનપુટ પ્રમાણે વડોદરા પોલીસ દ્વારા એરપોર્ટથી અમિત શાહના રૂટ પર ફૂટ માર્ચ કર્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો બંદોબસ્ત પણ વડોદરા આવી પહોંચ્યો છે. વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ફૂટ માર્ચ કરી હતી.
આવતીકાલે લોકસભા ઇલેક્શન અનુસંધાને ભારતના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહનો રોડ શોનો પ્રોગ્રામ છે. તેની પૂર્વ તૈયારી રૂપે આજે સેન્ટ્રલ એજન્સીઝ જેમ કે સેન્ટ્રલ આઈબી, એમની સલામતી ટીમ, અમારી વડોદરા શહેરની સ્થાનિક પોલીસ, પોલીસના અધિકારીઓ, સ્પેશિયલ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસ, આ તમામે તમામે આવતીકાલે શું શું જરૂરિયાત રહેશે, કેવા પ્રકારની સલામતી રાખવામાં આવશે, કેવા પ્રકારના બંદોબસ્તની જરૂરિયાત રહેશે, એ બાબતે અમે આજે એરપોર્ટથી લઈને તો રેલીના શરૂઆતના પોઈન્ટ સુધી ને ત્યાંથી અહીંયા અંત સુધીના જે રસ્તા છે, જે રૂટ છે, એનું સમગ્ર નિરીક્ષણ કર્યું છે.